જય માતાજી. આલુ પરોઠા માટે મેં બટેકા તૈયાર કરીને રાખ્યા છે બાફીને. તો આમાં આપણે ડુંગળીનો વઘાર કરી લઈએ. તેલ થઈ જાય એટલે જીરું ગરમ કરી લેવાનું અને લીલા મરચાં કાપેલા, આદું અને મીઠો લીમડો નાખી અને સાંતળી લઈએ અને એની અંદર ચોપર કરેલી ડુંગળી નાખી દઈએ. એકદમ ઝીણી ડુંગળી કરી છે. એને થોડીક વાર સાંતળી અને પછી એની અંદર મસાલા નાખી દઈએ. મરચું, હળદર, ધાણા જીરું અને થોડું મીઠું નાખી દેવાનું. આપણે આની અંદર બટેકા નાખવા હોય તો નાખી શકીએ, પણ આ વઘાર કરેલો આપણે બટેકાની અંદર નાખશું, કેમ કે જ્યારે બટેકા આપણે વઘારમાં નાખીએ છીએ ને ત્યારે માવો એકદમ ઢીલો થઈ જાય છે. એટલે આની અંદર જે આપણે ડુંગળી વઘારી છે એ નાખી દઈએ. હવે એની અંદર બીજો મસાલો થોડો નાખી દઈએ. ચાટ મસાલો નાખવાનો છે અને મીઠું. મીઠું બાફવામાં પણ નાખેલું છે, લોટમાં પણ છે, એટલે થોડુંક માપનું નાખવાનું. હવે આને સરસ મિક્સ કરી લઈએ. લીંબુનો રસ નાખી દઈએ થોડો, એક લીંબુનો રસ છે. અને લીલા ધાણા. હલકા હાથે મિક્સ કરી લઈશું. અને કસૂરી મેથી 2 ચમચી નાખવાની છે, હાથથી મસળીને નાખી દઈએ. હવે રોટલી વણી લઈએ, 2 રોટલી એક સરખી, અને આની ઉપર માવો લગાવીને ઉપર બીજી રોટલી ફીટ કરી દઈએ. એકદમ પાતળો જ માવો લગાવવાનો છે. ફરતો ફરતો બધી બાજુ લગાવી દઈએ. ઉપર બીજી રોટલી મૂકી અને એને ફીટ કરી લઈએ અને થોડીક પછી વેલણથી વણી લઈશું. હાથથી કરી લો તો પણ ચાલે અને વેલણથી પણ વણી શકો. હવે તવી ગરમ થઈ ગઈ છે, ઘી પણ ગરમ થઈ ગયું છે. તો આલુ પરોઠાને શેકી લઈએ.
બંને સાઈડ ઘી લગાવીને સરસ શેકી લઈએ. મારા વીડિયો સારા લાગતા હોય તો ચોક્કસથી શેર કરજો અને કમેન્ટ કરજો. તો તૈયાર છે આપણા આલુ પરોઠા. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.